અમદાવાદની જાણીતી સન પેથોલોજી લેબોરેટરી એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સોમનાથ ઉદ્યાન પરિવારના આપણા વડીલોની સંભાળ માટે મફત અને ડિસ્કાઉન્ટેડ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન. વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય અને સુખાકારીને પ્રાથમિકતા આપવી એ સન પેથોલોજી લેબનું સૌપ્રથમ પ્રાથમિકતા રહ્યું છે. વૃદ્ધત્વ અનન્ય સ્વાસ્થ્ય પડકારો લાવે છે અને સ્વસ્થ અને વધુ પરિપૂર્ણ જીવન માટે તબીબી પરિસ્થિતિઓનું વહેલું નિદાન મહત્વપૂર્ણ છે. એટલે સન પેથોલોજી લેબોરેટરી અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે વૃદ્ધ વ્યક્તિઓને તેમની જરૂરિયાતો અનુસાર મફત અને ડિસ્કાઉન્ટેડ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન સોમનાથ ઉદ્યાન પરિવારના વડીલો માટે akin રેસિડેન્સી આંબાવાડી ખાતે કરીને તેમને ટેકો આપવામાં આવ્યું હતું. સન પેથોલોજી લેબોરેટરી એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના શ્રી મયંક જોશી અને શ્રીમતી પિંકી જોશીના ટીમ દ્વારા આ મફત આરોગ્ય તપાસનું કેમ્પ રાખવામાં આવ્યું હતું, જેથી વરિષ્ઠ નાગરિકોને આવશ્યક તબીબી તપાસ મળે.
નામ ડૉક્ટર મયંક જોશી છે. હું સન પેથોલોજી લેબોરેટરીમાં મેનેજિંગ ડાયરેક્ટર છું. આજે સોમનાથ પરિવારના વડીલોનું બધાનું હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલ છે. સન પેથોલોજી છેલ્લા છવ્વીસ વર્ષથી અમદાવાદના દસ જગ્યાએ અલગ અલગ સેવાઓ આપી રહી છે અને અ, સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે, જેમાં વડીલોનું હેલ્થ ચેકઅપ પણ એક પણ મોટી વસ્તુ છે, જે આજે આપણે સોમનાથ પરિવારમાં આયોજન કર્યું છે. આ જ રીતે આપણી લેબોરેટરીમાં બધા જ યુએસ એફડીએ મશીન અને યુએસ એફડીએ રિએજન્ટ્સ ઉપર જ બધાના ટેસ્ટિંગ થાય છે અને સારામાં સારી ક્વોલિટી અને વડીલોને સારી હેલ્થ મળી શકે એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ. હું સોમનાથ પરિવારના દરેક સભ્યોનો આભાર માનું છું કે.
શર્મા છે. હું સોમનાથ ઉદ્યાન પરિવારના ટ્રસ્ટી બોર્ડની અંદર છું. અમે આ ક્લબ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં સ્થાપના કરેલી અનિલભાઈ પરીખ થ્રુ, અને જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી અમે એકચ્યુઅલી આ સિનિયર સિટીઝનની મેમ્બર્સની આ ક્લબ છે. રોજ સવારે અમે ગાર્ડનમાં બધા ભેગા થઈએ છીએ અને સત્તર અઢાર ટાઈપની હોલ બોડી એક્સરસાઇઝ કરીએ છીએ, જેથી સિનિયર સિટીઝનનું સ્વાસ્થ્ય નિરોગી રહે અને વ્યવસ્થિત રહે એ માટેના અમારા અથાગ પ્રયત્નો હોય છે. દર વર્ષે એકવાર આ રીતે બ્લડ ટેસ્ટ માટેનો કેમ્પ રાખીએ છીએ, જેથી દરેક સિનિયર સિટીઝન છે, સિનિયર સિટીઝન પ્લસ બધા માટે ઓપન હોય છે, પબ્લિક માટે પણ ઓપન હોય છે. અને સન પેથોલોજી લેબોરેટરીવાળાએ ખૂબ સારો સહકાર આપે છે અને અમને સબસિડાઇઝ રેટે પણ ટેસ્ટ કરી આપે છે.